ચાલુ રાખ, મને લાગે ને ત્યાં સુધી એમને ખબર હશે. ઊભી રહે, હું પૂછી લઉં. અરે હું શું કહું, સાંભળો ને.
હા બોલ ને, શું કામ છે?
અરે આ રિયા ભાભી એમ પૂછે છે કે એમને સિંગિંગ શીખવું છે તો કોઈ સારું શીખવાડવા વાળું છે? બોલો ને.
હું શું કહું, ભવિષ્યમાં હું કોઈક દિવસ તારા જોડે દગો કરું તો તું મને માફ કરી દઉં ને?
તો હા, માફ તો કરી જ દઉં ને, મરેલા માણસને કોણ માફ ના કરે.
અરે ભાઈ, હું તો મજાક કરતો હતો.
પણ હું મજાક નથી કરતી. આ મારી બેનપણી તમારા ઇન્સ્ટાગ્રામમાં કઈ રીતે આવી?
કઈ રીતે એટલે અમે ઇન્સ્ટાગ્રામમાં એકબીજાને ફોલો કરીએ છીએ એ રીતે.
એ તો મને દેખાય છે. બહુ ડાયા તમે. અને તમારે એના જોડે શું લેવા દેવા? તો તમે રિક્વેસ્ટ એક્સેપ્ટ કરી.
અરે મને એમ કહું નહીં કરું તો તને દુઃખ થશે એટલે મેં કરી.
વાહ વાહ, બહુ સરસ. હા,
ભાઈ મને એમ કે તારી બેનપણીને એવું થશે હેતલનો ઘરવાળો કેટલો એટીટ્યુડ વાળો છે, એટલે તારું ખરાબ ના દેખાય એટલે મેં કરી.
કઈ ખરાબ નહીં દેખાતું. તમારા જોડે લગ્ન કરે ને ત્યારે જેટલું ખરાબ દેખાવાનું હતું ને એટલું દેખાઈ ગયું છે.
બસ હવે ઓછું બોલજે હો, બાકી જોવા જેવું થશે.
ના ના, છોકરીઓની રિક્વેસ્ટ આવે ને તરત જ એક્સેપ્ટ કરી લેવાની, જાણે બધી હગીવાલી ના હોય એમની.
રિક્વેસ્ટ એક્સેપ્ટ કરે એ માણસ ખરાબ થઈ જાય એવું હોય?
હું બધાની વાત નહીં કરતી, તમારી વાત કરું છું. શી ખબર તમારા મગજમાં શું ચાલતું હોય છે, રાતે ઊંઘમાં બબડ બબડ કરતા હોવ છો.
એટલે આ તો નવું આવ્યું પાછું. લોચા ના વાગે કોક દિવસ ધ્યાન રાખવું પડશે.
આજે કેમ વહેલા આયા તમે?
આજે મને પગ દુખે છે એટલે વહેલા આવ્યો છું.
તો તમે ક્યાં ના આયા છો? અને આયા છો તો મને ફોન ના કરાય? તો હું નીચે ના આવત?
તો તને ફોન કરત તો નીચે આવીને શું મારા પગ દબાઈ આલત?
તો ઓછા કૂદકા મારીએ. કાલ રાતે તો કેવા ફોર્મમાં આયા હતા? શી ખબર કોને જોઈને ફોર્મમાં આયા હતા?
અરે ભાઈ, હું મારી મસ્તીમાં કહું છું, શું લેવા મારી ઉપર શંકા કરું છું?
તમે શાહરુખ ખાન છો તે તમારા ઉપર શંકા કરું? પોતાની જાતને શાહરુખ ખાન સમજો છો?
એટલું બધું હોય તો શું લેવા મારા ઉપર ધ્યાન રાખું છું તું?
કોઈ ધ્યાન તમારા ઉપર નહીં રાખ. જાઓ ને હાલ જઈને કૂદવા માંડો.
મને ગુસ્સો આવે છે હો, આજે બહુ થઈ ગયું છે તારું. હવે
ગુસ્સો આવશે તો શું કરી લો છો?
જતો રહે, હું અહીંથી ઊભો થઈને. બીજું તો શું કરી લે એમ?
મેં કીધું તું તો ખરા કે ઘરે જમવાનું બનાવી દઉં, તો બહારથી મંગાવવાની ક્યાં જરૂર હતી?
અરે ગાંડી, દિવાળી છે, દિવાળીના દિવસે થોડી તું રસોઈ કરીશ અને હું કરવા દઈશ? ચલ ચલ, જમી લેવ. અરે હું ખવડાવીશ. અરે મેં તને ના તો પાડી યાર, સાફ ના કરીશ.
અરે સાફ કરી તમે નાના બાપના થોડી થઈ જે મને કરો.
અરે ના ભાઈ ના, તું ના કરીશ કઈ. સાફ કરવા થોડી લગ્ન કર્યા તમે.
અરે કરી દઉં છું.
ના ના, અરે આઈ જા ગાંડી, ચલ.
કેવી રંગોળી પૂરી છે?
તે રંગોળી પૂરી હોય પછી કઈ કેવું પડે? જોરદાર એમ, સો નાઈસ એમ. ક્યાં છે તારા હાથ? વાહ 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 વાહ, સરસ પૂરી જો. બોલ, આ દિવાળીએ તને ક્યાં ફરવા લઈ જાઉં?
ક્યાંય નથી જવું, રવા દો ને, ખોટો ખર્ચો થાય.
ના ભાઈ ના, આપણા મેરેજના હજી એક વર્ષ પણ થયું નથી. બોલ ક્યાં જવું છે? યુરોપ જવું છે, દુબઈ જવું છે, આફ્રિકા જવું છે?
ના ના, આપણે આટલા આટલામાં જ ફરી આવીશું.
ના, નહીં ચાલે. આપણે છેલ્લે દુબઈ તો જવાનું જ છે ને, તારે આવવું જ પડશે.
સારું.